કે આજ હિમાચલ અને હે મેના તમારે ત્યાં દીકરી તરીકે અવતરી છે અને તમારા ભાગ્યની સરાહના હું શું કરું? પણ હે માં, કાન ખોલીને સાંભળજે કે આ ખાલી તારી દીકરી નથી, આખા જગતની માં છે. અજા અનાદિ શક્તિ અવિનાશિની સદા શંભુ અર્ધંગ નિવાસિની. તને એમ છે કે આ લગ્ન કરે, આ તો જન્મે જન્મે આની હારે લગ્ન કરે છે. અને આખી કથા કહી કે આના પહેલા દક્ષ અને વીરણીની દીકરી માં સતી હતી અને એ સતી દક્ષના યજ્ઞની અંદર જઈ અને અગ્નિ સ્નાન કરી લીધું. હા, અને અગ્નિ સ્નાન કર્યા પછી મનમાં ને મનમાં એણે એવું માગ્યું હતું કે કદાચ જો હું યોગ્ય હોઉં તો મને આ જ વર તરીકે પાછો મળે. જન્મ જન્મ શિવ પદ અનુરાગા. હા, અને એના લીધેથી તેહી કારણ હિમગીર ગુરજાહી. ભગવાન શિવને માગ્યા અને બીજો અવતાર તમારે ત્યાં પાર્વતી તરીકેનો થયો છે. આ તો શક્તિ છે, આ તો અવિનાશીની છે, આ તો પરા અંબા છે, આ તો બ્રહ્માંડ ભાંડોતરી છે. તને બડાઈ દેવા માટે તારે ત્યાં અવતરિત થઈ છે. તું માની જા. અને માં મેના દેવીને બ્રહ્મ જ્ઞાન થયું છે. હા, અને કહ્યું કે આવું છે? બોલે હા. અબ જન્મી તુમરે ભવન નિજ પતિ લાગી દારુણ તપ કિયા. અબ જન્મી તુમરે ભવન નિજ પતિ લાગી દારુણ તપ કિયા. અસ જાની સંશય તજ હું ગિરિજા સર્વદા શંકર પ્રિયા. યસ જાની સંશય તજ હું ગિરિજા સર્વદા શંકર પ્રિયા.
સર્વદા શંકર પ્રિયા, સર્વદા શંકર પ્રિયા.
અબ જનની તુમરે ભવન નિજ પતિ લાગી દારુણ. તમારા ઘેરે જન્મી અને એના પતિ માટે એણે તપ કર્યું છે. આવું જાણી અને તમામ સંશયના જે કીડાઓ હતા એ શમન થયું છે, સંશય હટી ગયો છે. હા, અને મા મેના દેવી માની ગયા છે. હા, અને જેવા માન્યા એટલે વળી પાછો ખંડની અંદર એક ખુશીનો માહોલ જામી ગયો.
અને મા મેનાદેવી કહે છે કે હવે એ શિવનો વરઘોડો અદ્ભુત રીતે કાઢવામાં આવે. હા, અને સાહેબ નંદીશ્વર મહાદેવ આજે નંદીશ્વર ઉપર સવારી કરી છે. હા, અને ધીમે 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 ભગવાન શિવ માં પાર્વતીને પરણવા માટે નીકળ્યા છે. પણ હવે પછીના શિવ જે છે એ અત્યંત મનોહર છે સાહેબ. ભગવાનનું અદ્ભુત રૂપ. હિમાચલના નરનારીઓ ભગવાનના રૂપને જોઈ અને આજ મોહિત થવા લાગ્યા છે. ધીમે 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 જાન હાલી આવે છે. તમામ લોકો ગીતો ગાય છે, તમામ ભૂતાવળો આજ નાચે છે, બધા સૌ સાથે છે. હા, અને આજ ભગવાન શિવ લગ્ન મંડપના મધ્યની અંદર ભગવાન શિવને બિરાજિત કરવામાં આવ્યા. લગ્ન વિધિ ચાલ્યો. આ બાજુ મા મેનાદેવી અને હિમાચલ મહારાજ કન્યાદાન દેવા માટે બેઠા છે. તમે મેરે ભાઈ બહેન કલ્પના તો કરો કે બ્રહ્માંડ ભાંડોત્રી આ પરા અંબા શક્તિનું કન્યાદાન દેવાનો આજ મા મેનાદેવી અને હિમાચલ મહારાજને મોકો મળે છે. આજ કન્યાદાન દે છે. મેં તમને અગાઉ કીધું એમ કન્યાદાન છે એ મોટામાં મોટું દાન છે. અને આજ હું જાહેરમાં કહીશ કે જેના ઘેરે દીકરી નથી ને એ દીકરીનો બાપ થોડોક અધૂરો છે. દીકરાઓ હોય એ તો કુટુંબને આગળ ધપાવે, વંશ વેલાને આગળ ધપાવે, પણ ખરેખર જો દીકરી પ્રેમ શું છે એ જાણવું હોય તો એક એક દીકરીઓને સાહેબ ઘેરે જન્મ આપવા દો. મોટામાં મોટો દાન જો હોય તો એ કન્યાદાન છે. કન્યાદાન દો પછી જે બાપ છે એ પૂર્ણ થતો હોય છે. એટલા માટે હું કહું કે દીકરી વગરનું ઘર અને દીકરી વગરનો બાપ હંમેશા અધૂરો હોય છે. આજ હિમાચલ મહારાજ અને મેનાદેવી કન્યાદાન દેવા માટે બેઠા છે. પાઠચારણો બિરદાવલીઓ ગાય છે, બ્રાહ્મણો મંત્રોચ્ચાર ઉચ્ચારણ કરી કરી હા, અને જ્યારે બોલવા લાગ્યા, કન્યા પધરાવો સાવધાન, કન્યા પધરાવો સાવધાન, કન્યા પધરાવો સાવધાન. અને સાહેબ અષ્ટ સખીઓની સાથે માં જ્યારે આવી છે, પણ મા પાર્વતી જ્યારે એ બહાર આવી, મને કહેવાનું મન થાય કે મર્યાદા એટલી બધી છે કે પગની પાની દેખાતી નથી સાહેબ. 16 શણગાર સજ્યા છે, 16 શણગાર મા પાર્વતીએ. પણ સાહેબ, પાર્વતીનો અંગૂઠો જોવો હોય તો વિચાર કરવો પડે, આટલી મર્યાદા. અને એટલા માટે મારા તુલસીને લખી નાખવું પડ્યું કે સુંદરતા મરજાદ ભવાની. ભવાની આવી, મા પાર્વતી લગ્ન મંડપમાં આવી, પણ કેવી રીતે આવી? મને માનો મર્યાદાની કોઈ બીજી મૂર્તિ હાલી આવતી હોય એ રીતે આજ મંડપની અંદર માએ પધરામણી કરી છે. અને જ્યાં પાર્વતી મંડપ, આ હલાદક માતાજીનું રૂપ, એક અલગ પ્રકારની સુગંધ આખા વાતાવરણની અંદર પ્રસરી ગઈ છે. હા, અને સાહેબ ભગવાન શિવની સામે બિરાજિત કરવામાં આવ્યા માતાજીને. લગ્ન વિધિ આગળ ચાલ્યો છે. સુંદર મજાની રીતે કન્યાદાન દેવાય છે. હર્ષ અને ખુશીનો માહોલ છે. અને એમાં ગોર મહારાજે કીધું, જે લગ્ન કરાવનાર હતા એ ભગવાન ભોળિયાનાથ ભગવાન શિવને કીધું કે લગ્ન વિધિની અંદર ગોત્રોચ્ચાર કરવામાં આવે, મારે ગોત્રોચ્ચાર કરવો છે. હા, અને ગોત્રોચ્ચાર માટે તમારું ગોત્ર કયું એ મને કહો. ભગવાન શિવ મૌન રહ્યા. ભગવાન શિવને કીધું કે તમારા પિતાજી કોણ? ભગવાન શિવ કે મારે કોઈ છે જ નહીં. લગ્ન વિધિ અટક્યો. ઓલા જે આચાર્ય હતા એને કીધું કે ભાઈ તમે પિતાજીનું નામ આપો તો ગોત્રોચ્ચાર કરું, લગ્ન વિધિ તો પછી આગળ ચાલે. લગ્ન વિધિ અટક્યો એટલે તરત જ બ્રહ્માજીને ભગવાન વિષ્ણુ ઉભા કર્યા કે જાઓ, પાછું ક્યાં અટક્યું? એક તો માંડ માંડ આને લગ્ન મંડપ સુધી લઈ આવ્યા છે, જાવ જોઈએ. બ્રહ્માજી આવ્યા છે, ભગવાન શિવજીના કાનની અંદર કીધું શું થયું? ત્યારે ભગવાન ભોળિયાનાથે વરરાજા તરીકે કીધું કે ભાઈ આ દાદા મારા પિતાજીનું નામ કહે છે, હવે મારે નથી માં, મારે નથી બાપ, હું કોનું નામ આપું? બ્રહ્માજીએ કાનમાં કીધું કે એક કામ કરો, વિષ્ણુનું નામ આપી દો ને. એટલે તરત ભોળાનાથે હામું જોયું બ્રહ્માજીને, હામું જોયું એટલે આમ ખબર પડી ગઈ. બ્રહ્માજી બે હાથ જોડી ગયા, લગ્ન પૂરતી.
આ એકવાર વિધિ પૂરો થઈ જાય ને ત્યાં સુધી કે ભાઈ મારા પિતાનું નામ વિષ્ણુ છે, પછી તો તમે જેમ કહો એમ કે, પણ આ લગ્ન વિધિ પૂરતી ખાલી તમે નામ આપો. હા, અને ભગવાન ભોળિયાનાથ કહે છે કે મારા પિતાજીનું નામ છે વિષ્ણુ પરમાત્મા. ગોત્રોચ્ચાર થયું છે, નામ લઈ અને વિદ્વાન બ્રાહ્મણો સુંદર મજાનો વિધિ કરવાય છે. એમાં થોડીક વાર થઈને પાછું કીધું કે હવે તમારા દાદાનું નામ બોલો. હવે પાછું અટક્યું. ભોળાનાથ કઈ બોલે નહીં. પછી ભગવાન વિષ્ણુને એમ થયું કે હવે મારે ઊભું થયું જોઈએ. વળી પાછા ભગવાન વિષ્ણુ ઊભા થયા અને આવ્યા, મહાદેવ હવે શું છે? બોલે પેલા પિતાજીનું નામ કહેતા હતા, હવે વળી પાછા આચાર્ય એમ કે છે કે દાદાજીનું નામ બોલો. હવે તમને ખબર છે કે મારે કોઈ છે નહીં, તો પછી ત્યાં વિષ્ણુ ભગવાને કાનમાં કીધું કે બ્રહ્માજી આમે દાદા જેવા લાગે છે, વૃદ્ધ છે, અને તમે કદાચ કહી દેશો તો કોઈને વેમે નહીં પડે કે આ કહી ગયો નહીં. ત્યારે ભગવાન ભોળાનાથે કીધું કે એલા બે ને બનાવવા વાળો હું છું ને અત્યારે બાપ ને દાદો થઈને બેઠા છો, નહીં કહું. ત્યારે કીધું ભાઈ કહી જો, બોલો તારકાસુર ભયંકર થયો છે, જલ્દીથી લગ્ન વિધિ પતે. વિષ્ણુ પરમાત્માનું મહાદેવે માન્યું છે. કીધું કે મારા દાદાનું નામ બ્રહ્માજી, પણ પાછળ તરત બોલ્યા શિવ, પાછા બોલ્યા વાહેથી કે મારા દાદાનું નામ બ્રહ્માજી છે, પણ હે ગોર દાદા તમે સાંભળો, હે આચાર્યશ્રી, હવે પરદાદાનું કહેશો તો પાછો શમશાનમાં વયો જાય છે, કેમ કે આ બેયને બનાવવા વાળો હું છું, ઈ કે મારામાંથી જ આ. અને આખો જે લગ્ન મંડપ, જે સભા મંડપ છે, એ બધા હાસ્ય કરે છે, બધા રાત કાઢે છે. લગ્નના માહોલની અંદર બહુ સુંદર મજાના લગ્ન ગીતો ગાતા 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 આજ લગ્ન વિધિ સંપન્ન આરે છે. હવે આચાર્ય શ્રી કહે છે કે આપ ચોરીના ચાર ફેરા ફરવા માટે તૈયાર થાઓ. મહાદેવ ઉભા થયા છે. આપણો રત્નેશ્વર મહાદેવ ફેરા ફરવા માટે પાર્વતી સાથે ઉભા થયા. પહેલો ફેરો ધર્મનો, અર્થનો, કામનો, હા અને મોક્ષનો, આવા ચાર ફેરા ફરાણા છે. તમામ લોકોએ જે આપણે પણ બડે ભાવ શ્રદ્ધા કે સાથ ચાર ફેરા ફરી અને જ્યાં બેઠા તમામ લોકોએ જય જયકાર કર્યો છે. નમઃ પાર્વતી પતે.
હર હર મહાદેવ.
કંસાર આવ્યો છે, કંસારનો જમણવાર થયું છે. હા, અને એવું કહેવાય છે કે ગણપતિ મહારાજની પૂજા થઈ. સ્થાપન ઉપર બંનેને દર્શન કરવા માટે લઈ કે ગણપતિ એક નથી, ઘણા છે. તમારા ગામની અંદર છગનભાઈ એક નથી, ઘણા બધા હોય. એટલે આ તો તમને સમજાય એટલે હું તમને આવા દાખલા દઉં. છગનભાઈ કોણ? તો કે ભાઈ છગનભાઈ બકાલા વાળા. છગનભાઈ કોણ? બોલે 50 વીઘા જમીન વાળા. છગનભાઈ કોણ? બોલે ફલાણા. એક ગામમાં બે ત્રણ છગનભાઈ, એમાં ગણપતિ ઘણા બધા છે. ગણપતિ કોણ? બોલે એક તો જે સેનાનો અધિનાયક છે એને ગણપતિ કીધો છે. ભગવાન શિવની સેનાનો મૂળ નાયક, ગણનાયક એ ગણપતિ છે. બીજું ત્રણ ત્રણ, એક ભગવાન શિવ અને મા પાર્વતી દ્વારા, પાર્વતી પોતાના મેલથી જે પુત્રને જન્મ આપશે ઈ એક ગણપતિ, શિવ અને પાર્વતીના દીકરા ગણપતિ, એક અધિનાયક ગણપતિ, એક દીકરો ગણપતિ. અને અહીંયા જે સેવા પૂજા થઈ છે, અહીંયા જે ગોત્રેજના થાપન ઉપર પગે લાગવા ગયા છે, એ જે મૂળ અનાદિ ગણપતિ છે, જે આદિ અનાદિથી જે આલ્યા આવે છે, એ ગણપતિની પૂજા થઈ છે. સુંદર મજાની પૂજા થઈ. હા, અને તમામ લોકો નાચે છે, ઝૂમે છે, ગાય છે અને લગ્ન વિધિ સમાપ્તિની આરે છે.